હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ફરી વખત એક અમારા નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. જય મા મોગલે, જય શ્રી રામ. અત્યારે વાગ્યા છે અગિયાર ને આજે હતી જન્માષ્ટમી, તો આપણે ગયા હતા બાબરકોટ મટકી જવા માટે. ને હજી ગામનું તમને બધું બતાવવાનું બાકી છે, તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. ને અત્યારે શું ભૂતળા દાદા મંદિરે જાય છે બાબરકોટ, તો બાબરકોટ ઘડીક જોશું મટકીને. ના તો કંઈ બ્લોગ શૂટ નહીં કરીએ, અત્યારે મિત્યારે આપણે બ્લોગ શૂટ કરવાનો છે. તો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને ચેનલ પર પહેલી વાર તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારી સાથે હશે હસમુખભાઈ અને સંજયભાઈ છે. અને દાદાના દર્શન કરી પછી જાય છે બાબરકોટ. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોજો. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે બાબરકોટ મટકી જવા માટે. પછી આગળ પાછું અહીંયા ઘડીક જોઈને પછી જવાનું છે, બધા દોસ્તારોને મળી લઈ પછી મિતિયાળા જવાનું છે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, આજ મજા આવશે બહુ. ફાઇનલી મિત્રો આપણે જઈએ છે હવે મિતિયારા, પાછા દાદાના મંદિર તરફ આવી ગયા છે. પાણી પીધું છે, હવે માવો બાવો ખાઈને નીકળવાનું છે મિતિયારા. તો હજી બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો ફટાફટ. હાલો મિતિયારા જઈને મળીએ. હાલો હસમુખભાઈ, કરો ગાડી. હેલો ગાઈસ, તો અમે મિતિયારા પૂગી જશે. ગામમાં ઘણી ખરી મટકી તો ફૂટી ગઈ છે, હવે એકાદી બાકી રહે તો ઘડીક મોજ કરીએ, તમને પણ બતાવું. અમે જઈએ હવે પલોટે, એકાદી મટકી બાકી હે તો જોઈએ. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આ મારું ગામ છે આવું કાંક. ઈસકો તો કરવો પડશે ને.
હાલે ભાઈ, આપણી ગેંગ છે આ બધી.
એટલે હું તો હેલો ગાઈસ, તો હવે જાઉં છું ઘરે. વાગી ગયા છે ત્રણ, કારણ કે જે જમવાનું બાકી છે. હજી વ્લોગ એન્ડ નથી કરવાનો, વ્લોગ હજી ચાલુ જ રાખવાનો છે. તો વ્લોગમાં તમે હજી કન્ટિન્યુ રહેજો. હું કહેશો અમારા વ્લોગમાં સંજયભાઈ?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારે છે મારા કાકા હાર્દિકભાઈ. હાલો તો જમવા જાઉં છું, પછી આવું. હેલો ગાઈસ, તો આપણે દુકાન જો માવો લેવા આવ્યો હતો, માવો લઈને જાઉં છું હવે ઘરે. તો જમી લઉં પહેલા, પછી પાછો મળું તમને. તો વ્લોગમાં હજી કન્ટિન્યુ લેજો. લાઈક કરો, ફટાફટ લાઈક કરી દો. હાલો હાલો ને આવી ગયો.